પછી મારા સસરાને ત્યારે રજા આપીને આ બાજુ પછી માતાજી જ્યારે આ સુધારો કર્યો ને, હું તમને બતાવું છું, હાલ અંદર આવો તમને ખબર પડી જાય.
હા હા હા, હાલ હાલ હાલ. હા
જ્યારે મારા સસરા સુધારો કરવાનું કીધું ને ત્યારે મારા સસરાએ પોતે ગાર ઉખાડી છે.
હા હા, એમ? અચ્છા, બીજા.
આ ગાર પોતે ગાર ઉખાડી અને ત્યારે ત્યારે કડિયાને આ બાજુ સાવતા લીધું, ત્યારે ત્યારે કડિયાને પોતે એમ કીધું હું જે મુખાડતો જાઉં ને એમ તો સિમેન્ટ દેતો જાય ને ગાયો ગાય ચોળામાં એક પથ્થરો આમાંથી ડગવો નહોતી. ત્યારે માએ મને આ રજા આપી.
ઓહો,
અને જોઈ લો આ સબૂત છે. બીજી વંડીઓ જોઈ લો.
હા, પોલું એ પોલું છે, અંદર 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 ગારાની ગાર છે, જેને કે માટીનો.
હા હા, અને બીજી વંડીઓ છે. હા હા,
અને ત્રિશુલ માતાજી.
આ નીચે જો ભેડીઓ ઓઢાડ્યો ને, પેલી જ ચુંદડી અમારે રાજભાઈ મારે શણગાર પછી થાય ઉપરનો, પેલી જ ચુંદડી અમારે ભેડીઓ ઓઢાડ્યો ને એ ત્રિશુલ જ ચડે ગમે તેની માનતા હોય.
હા હા, અચ્છા, હા, એ જરાક સીન લઈ લઉં માતાજીનું કે આ.
કે લંકા ઉપર પુલ બંધાણો, સમુદ્રમાં જેથી લંકા પાર કર્યું તેથી પુલ કેવી રીતે બંધાણો હતો?
હા, ઓ ઓ ઓ,
તો એમ કીધું કે ભાઈ એ તો એક એક પથ્થરો નાખ્યો, રામ નામ લખી અને એ પુલ બંધાણો હતો.
હા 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 હા,
તે અમને વાણીને શું પૂછે, તારા પથરે પથરે ઉદાની રાજલ ઉદાની રાજલ ઉદાની રાજલ લખે ખમા ખમા અને ગઢ પડવા દઉં ને તો ઉદાની રાજલ નો કેવો હો.
વાહ વાહ, ખમા.
હું રાજલ નો ભક્ત હતો નતો કેવો બાપ. આ ઉદાની રાજલ આવા એના ભગવતીના પરસા છે.
આ માતાજી ચરાડવા ને જે હા જે આ જન્મ સ્થળ બેઠા છે અને એક બીજા મહેમાન આવી ગયા છે માતાજીથી, એને આસ્થા બહુ જોડાયેલી છે.
બતાવ્યો.
આમ તો આવતા હોત આંખોમાં આંસુ આવી ગયા, પણ જેને કહેવાય આંસુ લૂસી વળી પાછા માતાજીના ચરણો બેઠા છે. બાબા માં રાજલ આ જન્મ સ્થળ અને આજે પૂનમ છે તો અહીંયા ભક્તોની ભીડ ઘણી છે અને બાપા આવ્યા છે માતાજી જોડે, એમને બહુ આસ્થા છે. દર પૂનમે આવતા ને માતાજી પહેલા?
દર પૂનમે.
દર પૂનમે આવી
હા, તો ક્યાં ને કે આજે પણ આયા માતાજીને યાદ કરતા કરતા, બહુ આસ્થા જોડાયેલી છે. માતાજી વિશે થોડુંક જાણે પણ છે. તો હા, તો જે પણ બે શબ્દો ભગવતીના, જે તમને તમારો પરિચય થોડોક.
સાહિત્ય માતાજી.
મારું ગામ ઘોરડા ખાનપર, જ્ઞાતિ અમે વ્યાસ છે.
હા
મારા કુળદેવી છે રાજબાઈ.
હા, વાહ વાહ વાહ,
ત્યારે હાલ અમે મોરબી હું રહું છું, પણ દર પૂનમે હું આવું જ છું અહીંયા.
બરાબર બરાબર. અને આજ પૂનમ જ છે ને કર્મ સંજોગ બધો. હા, તો માતાજીના બે શબ્દો
પણ ભગવતીના પરચા દુનિયામાં ઘણા છે અને જો કોઈ પણ દેવ પરચો ન પૂરે તો એ જગતમાં દેવ તરીકે ઓળખાય નહીં.
હોય હોય. હા, વાહ વાહ, ચમત્કાર વગર નમસ્કાર નથી આ.
કારણ કે કોઈ પણ જે જે નવ લાખ લોબડિયારી છે આ પૃથ્વીના પડદા ઉપર, એ બધી દેવીઓ કાંઈક કાંઈક પરચા પૂર્યા અને જેવા કામ કર્યા જોગમાયાએ એવા જોગમાયાના નામ પડ્યા.
હા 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 હા, વાહ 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 વાહ. તો અહીંયા આજ રાજલનું,
એવી ભગવતી આ રાજલ ચરાડવાના પાદરમાં જ બેઠી ઉદયરાજ ચારણની દીકરી. આ
અચ્છા, ઉદયરાજ ચારણ, વાહ વાહ વાહ, હા વાહ,
આપણે કહીએ ને ઉદાની રાજલ, ઉદાની રાજલ એ ઉદયરાજ ચારણના દીકરી આઈ રાજલ, અને માને આને આઈનો જ ઇલકાબ લાગે.
હા, અચ્છા, એટલે એમ.
ચારણની કોઈ પણ દીકરી હોય એને ઇલકાબ આઈનો જ લાગે.
અચ્છા, આઈ, વાહ વાહ, ઈ પ્રમાણ આઈ કીધું એટલે ચારણ જ હોય એમ.
હા, એને આઈનો જ ઇલકાબ લાગે.
હા હા, વાહ વાહ, સમજણ પડી.
એને પછી તમે એમ કહો કે રાજબાઈ નહીં, રાજબાઈ નહીં, આઈ રાજલ,
અચ્છા, આઈ રાજલ. અચ્છા, ઈ પણ એક વિશેષ.
આઈ નાગબાઈ, આઈ મોગલ, આઈ વરુડી, ચારણની જે જે દીકરીઓ એને આઈનો ઇલકાબ લાગ્યો છે.
હા હા, વાહ વાહ.
એવી ભગવતી આઈ રાજલ પાંચ વર્ષના હતા અને તળાવે ગયા.
હા, જે બાજુમાં તળાવ છે આપણે, હું પણ ચિત્ર.
આ તળાવ અત્યારે રહ્યું એ જ તળાવ, એ તળાવે બે બેનું પાણી ભરવા ગયા.
હા હા
શું કામ ગયા?
હા
એને ખબર હતી કે વાહે અકબરની વાર છે, પિથલ દિલ્હી નહીં પહોંચી શકે ભાઈ દ્વારકા, કારણ કે રૂક્ષ્મણી નામનો ગ્રંથ રચ્યો હતો.
હા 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 હા, હોવે હોવે. અચ્છા
એ ગ્રંથ એને પ્રતિજ્ઞા લીધી હતી દ્વારકાના મંદિરમાં વાંચવાનો અને પછી જાહેર કરવાની.
અચ્છા
તો એ દ્વારકા પહોંચી શકામ નતો, કારણ કે વાહે અકબરની વાર હતી.
અચ્છા, ઓહો હો હો, બરાબર બરાબર.
એટલે પછી ચરાડવાના ચરાડવાના પાથરમાં આવ્યા, આવી અને એને રાતવાસો કર્યો પૃથ્વીરાજે.
આ કર્મ સંજોગ એ બધું કેવું બને છે? હા હા હા
પછી માણસોને મોકલા, જાઓ અહીં ચારણોના નેસ છે, એથી દૂધ લઈ આવો.
હા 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 હા
પછી અમારા નેસમાં આટલા માણસો છે એને થાય એટલો અમારા શેની એને દૂધ જોઈએ.
હા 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 હા,
તેથી આપણો ઇતિહાસ એમ કહે છે કે ભગવતીએ એક ગા દોઈ અને આખા સંઘનું દૂધ પૂરું કર્યું છે.
હમ. એવા તો હજારો ઇતિહાસ છે જે માં વરવડીએ એક કુલડીમાં કટક જમાડ્યું, એટલે એ ક્યાંય ને ક્યાંય આ સતનું પ્રમાણ ત્યાં માતાજીની એક ગાય દૂધ દોઈ આખું જેને કહેવાય બધા દળને એ દૂધ માતાજી પૂરું પાડ્યું.
હા, પૂરું કર્યું
ક્યાંક ને ક્યાંક એને ઢાંક્યું હશે, એનું પ્રમાણ હોય.
thank you સો ટકા.
હા, એટલે ત્યાંથી. અચ્છા,
પછી ભગવતી દૂધ પૂરું પાડ્યું, પછી એને નક્કી કર્યું કે હજી આ રાજન સમજશે તો નહીં.
હા, અચ્છા એમ.
પછી પિથલરાય નો ઘોડો મરણ પામ્યો.
હમ, અચ્છા, ઓહો, તેજી કેવો સંજોગ બને એ જોયા જેવી વાત ને બાપુ. હે,
ઘોડો મરણ કારણ કે માને પરચો બતાવો તો,
હા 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 હા
અને બધા માણસો કહે છે કે મારે આપનો જે માનીતો ઘોડો છે મરણ પામ્યો.
હા
અને આય રાજલ તળાવના કાંઠે પાણી ભરવા આવ્યા અને જોવા ગયા, આમ આશ્ચર્યથી કે શું છે એમ, એને ખબર હતી આ તો જગતજનની જાણતી જ બધું, પણ આશ્ચર્યથી જોયું
હા હા હા, હમ, હા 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 હા,
એ કે આઈમાં અમારો ઘોડો મરણ પામ્યો.
ઓહો હો,
પામડીનો આમ છેડો કર્યો કે ભાઈ ઘોડો તો સજીવન છે.
વાહ વાહ. તોય પોત.
એ બીજો પર બીજો પરચો પૂર્યો.
અચ્છા,
અને પછી રૂક્ષ્મણી ગ્રંથ એને કે વાંચવા માટે દ્વારિકા જાસ ને, અરે તારી દ્વારકા કે મારા જમણા હાથની હથેળીમાં બતાવું ને તો ઉદાની રાજલ કહેવાઓ.
હા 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 હા, વાહ વાહ વાહ.
જમણા હાથની હથેળીમાં દ્વારકાનું મંદિર બતાવ્યું અને રૂક્ષ્મણી નામનો ગ્રંથ અહીંયા પૂરો કર્યો.
જા. હા, વાહ વાહ વાહ. અચ્છા, એ જે દ્વારકામાં વંચાવાનો હતો, સૌ પ્રથમવાર દ્વારકામાં વાંચવાનો હતો, માતાજી પંજામાં દ્વારકા બતાવી અને અહીંયા ગ્રંથ વંચાણો.
એ અહીંયા વચાણો.
કેમ કે જે દ્વારકાની વાત માતાજી આ ચરોડોને આ કાંઠે કે કાંગરે કે પાદરમાં જે તે ટાઈમે વંચાણી, એ પ્રમાણ પૂર્યું.
હા હા, પ્રમાણ પૂર્યું માયા, બરોબર.
વાહ વાહ વાહ.
પછી અહીંથી પિથલરાજ પરચો પૂરા પછી પાછા વરે છે કે ભાઈ હા કામ એનું પૂરું થઈ ગયું, રૂક્ષ્મણી ગ્રંથની જ વાત હતી.
અચ્છા, અહીંયાથી જ પછી આ કામ થઈ ગયું. હા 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 હા.
પછી એમના ઘરે લેલા દે
જે આપણે રાજવી.
જેસલમેરના દીકરી, જેસલમેર રજવાડું થઈ ગયું ને,
હા હા, આજે હવે બીજી વાત છે માતાજીની. અહીંયાથી આ આ ગ્રંથવાળી વાત માતાજી બાપુ.
આખો આખો ગ્રંથ જ હાલશે આમ, આખો આમ જ હાલશે.
અચ્છા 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 અચ્છા.
તમે જોવો કે માતાજી ક્યાં ક્યાં પરચા પૂર્યા છે.
હા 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 હા, બરાબર.
પછી ગ્રંથ વાંચીને પાછા વળ્યા એટલે એ નીકળ્યા અહીંયાથી અને દિલ્હી જાય,
હા, બરાબર
અને દિલ્હી જઈ અને એમ કહે છે કે ભાઈ લ્યો નામદાર આ ગ્રંથ અકબરને કહે છે.
બરાબર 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 બરાબર.
એને એ કાંઈ ખબર નથી અકબરને આ ગ્રંથ વંચાઈ ગયો, શું થયો, પરચો પૂરો, અકબરને કાંઈ ખબર નથી.
હા, અચ્છા અચ્છા. હા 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 હા. અને એ ટાઈમે એવી પ્રથા હતી કે આમ માણસ ન કહી શકે કોઈ મોટી વાત, જે કહેતા હોય જ કે.
એ જ કહે.
હા
પછી એ તો અહીંયા નોકરી કરતા જ હતા,
હા હા.
પણ જે લેલા દે અને નાથા દે બે હગી બેનો,
લેલા દે.
અને નાથા દે બે સગી બેનું અને જેસલમેરના રાજવીની દીકરી પણ અકબરના રૂપ ઉપર મોહિત થઈ અને નાથા દે એના ઘરમાં બે ગયા,
અચ્છા, એ બેનું હગે. હમ હમ. બરાબર. અચ્છા, એમ બે.
મોમેડીનના ઘરમાં, બાદશાહના ઘરમાં ટૂંકમાં.
હા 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 હા. હવે એને કોઈક એવો હશે ભગવાનના ઘરનો, કોઈ નથી કે માણસ જન્મે તો ક્યાંક ને ક્યાંક એનો લેખ એવી રીતે.
અને લેલાદેના લગ્ન થયા પિથલ રાઠોડ આયરે.
બરાબર. એટલે આમ તો બે.
આ જે ગ્રંથ વંચાણો ને એ પિથલ રાઠોડ આયરે,
હા હા, બરાબર બરાબર.
એની હારે એના લગ્ન થયા.
હા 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 હા.
પછી
આમ બે સાટું ભાઈ તે.
બે સાઢુભાઈ થાય, એ અહીંયા નોકરી જ કરતા.
હા હા
પછી અમુક સમય થયો એટલે નાતાદેને એમ થયું કે ભાઈ થોડીક વાત છે કરી લો કે ભાઈ મારે ઘણો સમય થયો, મારી બેનને મળવું છે, મારી બેનને હું મળવા જઈ શકી નથી.
હા. નથી. હા હા,
એટલે બાદશાહ એમ કહ્યું કે ભાઈ તમને કોણ ના પાડી શકે, તમે તો આ દિલ્હીના મહારાણી છો, તમને કોણ ના પાડે.
બરાબર. હા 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 હા, એ તો બધું એનું પ્રમાણ હોય, એ આપણે એમ કે હાલ્યા ન જાય.
એ રસાલો તૈયાર થયો, એ રસાલો તૈયાર થયો અને
હા,
જે પિથલ રાઠોડ બિકાનેર આવ્યા રસાલો, તો એમ કહે છે કે ભાઈ મારી બેનને સમાચાર મોકલો, હું મોટી બેન છું,
હા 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 હા, એટલે એ બધું પ્રમાણ હોય ને જે કે હા હા હા, એ બધું પ્રમાણ પહેલાના મોટા માણસો ને માતાજી એ બધા પ્રમાણ હતા.
મને તેડવા આવે એમ.
આપણા જે હાલ્યા ન જાય, જય માતાજી એવું કરે એમ નહીં.
એટલે કહે છે કે ભાઈ તમારા મોટા બેન આવ્યા છે ને તમને મળવા માંગે, તો કે એને એમ કયો કે ગામની બહાર એના તંબુ નાખે, આ બિકાનેરમાં નહીં,
બરાબર. હા, એમ. અચ્છા, એ કાંક ભાર્યું તો ખરું ને. હે,
બિકાનેરમાં નહીં, બહાર એના તંબુ તાણે, બહાર તંબુ તણાણા, હાઈ સુધી રાહ જોઈ. એને એમ થયું કે લેલા મને તેડવા આવશે, લેલા મને તેડવા આવશે, પણ આ તો અસલ રજપૂતાણી હતી, તેડવાનો તો એ નાથા દે એવું નક્કી કર્યું, જો લેલા નનકડી છે અને મને તેડવા ન હતી, મારી નાની બેન છે, હું જાતું કરું, હું તે જાઉં હંમેશા.
વાહ વાહ. હે, એમ. અચ્છા અચ્છા અચ્છા.
બગી તૈયાર થઈ અને ગઢના અંદર પ્રવેશ કર્યો ને લેલા આમ ગઢની બારીએ ઉભેલા અને એમ કહે છે કે બેન અંદર પગ ન દેતી, તું ન્યા જ ઊભી રહી જે.
હા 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 હા, એમ.
કે કેમ? કે નહીં, હું અસલ રજપૂતાણી છું, મારા માથે માની લોબડી છે ને તારા કાપડમાં પીરનો પંજો છે,
અચ્છા અચ્છા. ઓહો હો. અચ્છા.
એટલે હું તને અડી નહીં શકું, હું તને બધ ભરી રામ રામ નહીં કરી શકું.
ઓહો. અચ્છા.
અને બેન ભાઈ આપણી બે બેનોના સંબંધ જે રીતે જેસલમેર મૂક્યું ને અને બાદશાહના જેથી જનાના બેહી ગયા ને તેથી પૂરું થઈ ગયું તારું મારું, તેથી આપણી બે બહેનોના સંબંધ પૂરા થઈ ગયા.
હા. ઓહો ઓહો હો, બરાબર. ઓહો હો, વાહ.
પણ છતાંય તમે મારા ગામના પાદરે આવ્યા છો, તમારો આદર સત્કાર મારા માણસો કરશો, હું તો આવીશ જ નહીં.
હા. ઓહો હો હો.
આને મગજમાં રાય ચડી ગઈ, કોને? નાથા દેને,
કે મારી બેન છે પણ આમ.
કે આ મને મળવાનું આવ્યું, આટલું બધું રૂપનું અભિમાન.
હા.
એ રસાલો પાછો દિલ્હી ગયો. દિલ્હી દિલ્હી જઈને અકબરને વાત કરે છે
અચ્છા અચ્છા અચ્છા, આમ બન્યું.
કે ભાઈ તમે આ દિલ્હીના અકબર છો, તમે તમારી સાળીને કોઈ દી મળ્યા?
હા હા
તમારા સાળીને તમે કોઈ દી જોયા?
હા હા હા
એનું રૂપ કોઈ દી જોયું?
હા
એ કે ભાઈ એ તો અસલ રજપૂતાણી છે અને આપણા અહીંયા જનાનખાનામાં એ કે તમારા સાળી છે, તમે તેડાવો, શું કામ ન આવે?
હા હા. જો જો જો, હવે આ વાતને બગાડવાની કોશિશ કરી રહ્યા છે કે નહીં કે નહીં.
શું કામ ન આવે? તમે તેડાવો,
હા, આ બધો ઇતિહાસ. હા,
કાંઈ વાંધો નહીં.
રાજ હઠ, સ્ત્રી હઠ.
પિત્તલને કીધું ભાઈ તમને છ મહિનાની મેતલ આપું છું, છ મહિનાની રજા મળી નોકરીમાંથી, પણ જ્યારે તમે આજે ફેરે દિલ્હી આવો એટલે મારા સાળીને ભેગા લઈ આવવાના છે.
હા હા.
નાય ન પાડી શકે.
ઓહો ઓહો.
એક
હા, હવે આપણે ક્યાંથી વાત?
કે ભાઈ તમારા સાડી છે, બરોબર, કાંઈ વાંધો નહીં કે
હા, બરાબર.
એથી નીકળી ગયો પિથલ.
હમ હમ
બિકાનારાયણ વાત કરે છે કે ભાઈ મને છ મહિનાની મેતલ મળી છે, પણ બાદશાહનું એવું ફરમાન છે કે જ્યારે હું દિલ્હી જાઉં ત્યારે તમારે હારે આવવાનું.
હા, બરાબર.
કારણ કે પિથલમાં આપ તૂટી પડ્યું કે ભાઈ આ અમે રજપૂત, આ મોમેડિયન, એના જનાનખાનામાં આને જાવું.
હા, કે ભાઈ આ હા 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 હા
અને વિચાર કરે બેઠો છે તઈ લેલાદી એમ કહે છે કે મારા નાથ તમે સુનકાર થઈને શું બેઠા, રાફડા ક્યાં હુના છે?
હા હા વાત તો ત્યારે સમજી જ ગયા. હા હા.
હજી
ઓહો હો, સમજાઈ ગયો માતા.
હજી રાફડા સુના નથી. કોક ચારણની દીકરીના શરણે જાવ, માં ઉગારશે.
હા, વાહ વાહ.
કે કે માં ઉગારશે.
હા હા હા, વાહ.
જેવી જોગમાયાની ઈચ્છા કે છ મહિનાની મેતલ પૂરી થઈ, એ વેરડું જોડાણું અને દિલ્હી જાય છે, ઉતારો આપી દે છે.
હા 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 હા
સુનકાર બેઠા પૃથ્વીરાજ કે હમણાં ભાઈ બાદશાહના માણસો તેડવા આવશે લેલા દેને, અને આમ જવું જ પડશે, રજપૂતાણી જીભ કરડી મળી જાય.
હા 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 હા. ઓહો.
કઈ લેલા દે કે કોક માને યાદ કરો, કે કે કોક માને યાદ કરો કે.
હા, વાહ વાહ.
અને તઈએ આ ભગવતી રાજલનો છંદ એને તઈએ બનાવ્યો તો કે લાલ ધજાળી ગુણ ગજાળી પૂર્ણ પ્રભાતી ઉદિયાળી રટ વીરપુર વાળી દિન દયાળી રાજલ હરદમ હેતાળી માં રાજલ હરદમ હેતાળી.
ઓ, હરદમ હેતાળી.
એ ભગવતીનો છંદ ઉપાડ્યો અને આયા ભગવતી તેથી ગાવું દોતા હતા
વાહ વાહ.
અને નોંધણાનો ઘા કર્યો.
ઓહો.
એ કે લે ભાભી આ નોંધણું કા? એ કે હું જાઉં છું, પણ કે આ છોકરો ઘોડિયામરો કે આયા તારો રોવે ને હું આ મારો રોવે છે.
હા, વાહ વાહ.
હે કે હું મારો રોવે છે, મારે અહીંયા જવું પડે.
જાવું પડશે.
એ હળહળ હાટ કરતી દિલ્હીના કાંગ્રેસ ઊભી રહી અને એમ કીધું કે હવે ઈ વેરડાની અંદર લેલા દેને નથી જવાનું, હું જાઉં છું.
વાહ વાહ. ઓહો. હા. ઓહો હો.
હે કે હું જાઉં છું. વેરડાની અંદર એ ભગવતી રાજલ બિરાજમાન થયા અને આમ કાંગ્રેસી તલવારની પીછી આમ કરીને ત્યાં સિંહણ બન્યો કે રૂપ રાજલ સિંહણ તણું લીધું ને ડળકી તું દાઢાળ, તેથી થડકો અકબર બાદશાહ થડકા બીબડીયું ને બાલ.
હા હા. વાહ વાહ. ઓહો.
એ ભગવતી રાજલે એ દિલ્હીના જનાન ખાનામાં ઠપાટ મારીને બાદશાહ પડી ગયો કે અમા મુઝકો બચા લે, મેં તુમેરી ગવાહ હું,
હા, જાણી ગયો કે અહીંયા નમ્યા સિવાય મરવા નથી આવી ગયા હે.
હું નિર્દોષ છું, મારો કઈ વાંક નથી, માં કપટ શું છે એ?
બરાબર બરાબર.
આજ પછી હિન્દુસ્તાનની કોઈ બેન દીકરી બીજો કરડી નજર કરીને તો તારા દિલ્હીના નગર ઊંધા નાખો તો ઉદા ચારણની રાજલ નાખો.
હા હા. ઓહો.
ખમા.
વાહ વાહ.
માતાજીના પટાંગણમાં બેઠા છે, ક્યાંક ને ક્યાંક માતાજીનો આવેશ આવી જાય. વાહ વાહ. પછી
એ ભગવતી રાજલની આ પરચો પૂરી અને આકાશ માર્ગે પરિભ્રમણ કરતા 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 એ ઝીંઝુવાળાના પાદર આવ્યું ને અહીંયા ભગવતી ઉતરી ગઈ.
વાહ, એમ.
એહી વરાના ડોહીમાનું રૂપ ધારણ કરી અને ભગવતી બેહી ગયા.
હા
અને વાણીઓ ઈ સમયે ઘીના ગાળવા ભરી ખાલા ગાળવા લઈ અને આવે ને તયે માજી એમ પૂછે હે આઈ રાજલ કે વાણિયા વાણિયા ક્યાં જવું છે?
હા હા હા, વાહ,
એ કે માં ક્યાં કારો કર્યો? જાતો તો તો કે ઝીંઝુવાળા,
હા, અચ્છા,
પણ આ ડોહીના દર્શન થયા ને મારા ઘીના ગાળવા ખાલી આવ્યા.
હા,
હાઈટ ભૂંડી થાય વાણિયા તારી.
અરે અરે યા,
તે ડોહીને ગાળ દીધી, આમ પાછો રીંજો ઘીના ગાળવા છલકાવા માંડ્યા.
અરે અરે, ઓહો,
અને તઈ વાણી ઓળખી ગયો કે ખરેખર આ કોક ચારણ જોગમાયા છે.
હા હા હા,
માને આવો એમ ન કહે, મને ગાડે ન બેહારાય, પણ એમ કહે છે કે માં આવો ઝીંઝુવાળા ઊંધી બેહી ગયા.
એમ
ગામ માંડ્યો ઉલાર થવા ગાડામાં કે માં થોડાક આગળ બેહો,
પ્રમાણ.
બળદના જોતરું તણાય છે. એ ઝીંઝુવાળાના પાથરમાં માજી ઉતરી ગયા અને એમ કહે છે માં આ થોડીક વાર બેસજે, મારા છોરુડાને તારા દર્શન કરાવી લો.
હમ હમ,
જય માતાજી. તારા દર્શન કરાવી લો, થોડીક વાર અહીં બેસજે.
એમ,
અને વાણીઓ ઘરે ઘરે નીકળી ગયો. તમારા જો તમારા દાદર ફેરવી નાખો ને તો કોઈ ભગવતી આવી છે આંગણે, આ ચારણની દીકરી આવી છે, એના દર્શન કરી લ્યો, તમારા સોરુડાનું ભલું થઈ જાય.
હા, હમ, ઓળખી ગયો.
ઓળખી ગયો વાણીઓ. અને હાંજે પાંચ વાગ્યા ને તો વાણીઓને માળી અકળાળા કે ભૂંડી કરી વાણિયા.
એમ,
હાંજના પાંચ વાગ્યા તો એ આવ્યો નહીં.
ઓહો, પણ ઉ ઉ ઓળખાણ બતાવો, ધોળમ ધોળા થયો ગામમાં.
એ વાણિયા છોકરા લઈ અને આતરે પાઘડી લઈને માના શરણે પગે પડે છે અને તઈ ગયા હો ભગવતી કે માગી લે વાણિયા, તું માગ ને એ તને આપવા તૈયાર થઈને.
હમ, ટાઈમ છે આજે.
તેથી વાણિયો એમ કે માં કાંઈ જોતું નથી, આજ તું મારા કરની થઈને બેસી જા.
ઓહો ઓહો, વાહ વાહ
અને તેથી ભગવતી આ રાજલે એમ કીધું કે જા વાણિયા, આજથી હું તારા કરની થઈને બેસી ગઈ.
વાહ વાહ.
અને નાનો એવો ભગવતીનો ગોખલો
અને વાણિયાને ભક્તિ લાગે બાપુ, એટલે વાત પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ.
એક વાણિયો, એક રાજા ને એક નાનકડી નાર,
લાગે ને લાગે એટલે બેડો પાર.
એ પાર.
એ ગોખલો અને વિરમગામનો સુબો એ સમય આવ્યો
એમ,
અને એમ કીધું કે ભાઈ અહીંયા ગઢ ચણવો છે, પણ આ ગોખલો નડે
ઓહો ઓહો હો હો, એમ,
હે કે આ ગોખલો નડે હે,
ઓ તમારી.
તો ગોખલો કાઢ નાખો કે હે કે ગોખલો પાડ નાખો. એ માનો ગોખલો તો પાડ નાખ્યો અને ગઢ ચણાવવા માંડ્યા. સવારે ગઢ ચણે સાંજે પડી ગયા.
હા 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 હા,
સવારે ગઢ ચણે, હાંજે પડી ગયા.
હા હા હા
શુભ વિચાર કરવા માંડ્યો કે આ શું, ગઢ ચણી સવારે ગઢ પડી જાય.
હા હા
ભુવા ભરાડી ઇલમી જાણવાળાને ઘણા બોલાવ્યા,
હા હા બોલાય કે પડી જાય આપ મેળે, આ શું છે બધું?
કોઈ રસ્તો હોતો નહીં, ક્યાંય કોઈ રસ્તો હોતો.
હા હા હમ
કોકે એમ કીધું કે ભાઈ અહીંયા એક દેવસ્થાન હતું ને વાણિયાના માતાજીનો ગોખલો હતો,
હા, ક્યાં ને ક્યાં એ હોય તો હોય પણ ખરો એમ.
હોય સો ટકા.
હા હા હા
તો કે બોલાવો વાણિયાને. વાણિયાને બોલાય, વાણિયા મીંડા ધ્રુજવા
કે આ રાજનું તેડું વામું ભાઈ.
કે અમને અમને શું કામ બોલાવ્યા?
હા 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 હા
કે વાણિયા આવો, આ તમારા માતાજીનો અહીંયા ગોખલો હતો,
હા હા
એમાં તમે કાંઈ? અરે બાપા કે અમે શું જાણે,
હમ હમ બૈયા તા બોલે.
વાણિયા રસ્તો બતાવો. પણ કે ના બાપલા અમે કાંઈ ન જાણે.
હા
અને સુબો એમ કે છે કે કાંઈક રસ્તો બતાવો. તો એમ કીધું કે સુબા તું રસ્તો બતાવવાનું કેસ તો સાંભળી લે
હા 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 હા
કે લંકા ઉપર પુલ બંધાણો, સમુદ્રમાં જેથી લંકા પાર કરવી તેથી પુલ કેવી રીતે બંધાણો હતો?
હા ઓ ઓ ઓ
તો એમ કીધું કે ભાઈ એ તો એક એક પથ્થરો નાખ્યો, રામ નામ લખી અને એ પુલ બંધાણો હતો.
હા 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 હા
તે અમને વાણિયાને શું પૂછે, તારા પથરે પથરે ઉદાની રાજલ ઉદાની રાજલ ઉદાની રાજલ લખે ખમા ખમા
વાહ વાહ ખમા ખમા.
હે માં.
અને ગઢ પડવા દઉં ને તો ઉદાની રાજલ નો કેવો હો. હું રાજલ નો ભક્ત હતો નતો કેવો બાપ. આ ઉદાની રાજલ આવા એના ભગવતીના પરચા છે. જય જોગમાયા.
જો માતાજીના આંગણા બેઠા છે પણ ક્યાંક ને ક્યાંક છે ને એમ.
બોલો રાજભાઈ માતની જય, કુળદેવી માતની જય. શક્તિ દે માં, બીજું કાંઈ આપણે નથી માંગતા, એની આગળ ધન દોલત કાંઈ નથી માંગતા.
એની ભક્તિની તો શક્તિ છે, બીજું કઈ નહીં.
પછી હું મતલબ પાણે પાણે માતાજીના
હા, પથ્થર.
માતાજી બેઠા જ છે ઝીંઝુવાડાના પાદરમાં. એ પછી બીજી નોખી વાતો ઘણી પડે, પણ અસલ માનો ઇતિહાસ આ કરણી માનો, કરણી માનો જ અવતાર.
અને અચ્છા, આ મોટા પ્રમાણ માતાજીના. આ અચ્છા, કરણી માતા.
આ બીજો અવતાર માં કરણી આજે જે રાજસ્થાનમાં બેઠા છે એ કરણી માનો બીજો અવતાર રાજબાઈ.
હા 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 વાહ વાહ વાહ.
આપણે કહીએ ને કે ભાઈ હિંગળાજનો હિંગળાજનો બીજો અવતાર નાગબાઈ.
અચ્છા અચ્છા.
એટલે જે જે જોગમાં એ મેં શું કીધું, કામ કર્યા એવા નામ પડ્યા માના, બરોબર.
હા હા. પછી આ માતાજી બાપાજી આ જન્મસ્થાન અને એ બાજુમાં જે આપણે માતાજીનો ઈ ઈ જરાક બે શબ્દો.
પણ આ તો હમણાં જ બન્યું, વરસ બે વરસ થયા.
ના ના, એ રાજાની દીકરી હતી ને એમને દીકરો દીધો ને પછી આ એમને મંદિર બનાવ્યું એવું કાંઈક છે ને, જે બારે મંદિર રહ્યું આ માતાજીનું.
હા, એ તો જે અહીંયા જે
આ બાજુમાં રહ્યું આ માતાજીનું આ આ હા હા હા
રાજકોટની અંદર બધા રજવાડા ભેગા થયા અને અહીંયા કાંઈક ઢાલ જીતવાનું હતું, એ તો મને બહુ યાદ નથી.
હા અચ્છા અચ્છા, કયો ને તો ટૂંકમાં હજી.
એ કાંઈક ઢાલ જીતવાનું હતું અને એમાં અહીંથી ભગવતીનું સ્મરણ કરી અને કચ્છના મહારાજ જાય છે એક માં, જો આટલું રજવાડું ભેગું થયું ને એમાં જો હું ઢાલ જીતીશ ને તો તારું શિખરબંધ મંદિર બનાવીશ.
હા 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 બરાબર
અને કચ્છના રાવ એ ઢાલ જીતા હતા.
બરાબર બરાબર. માતાજીની સમરે.
આ માતાજીનું મંદિર એને બનાવ્યું છે.
હા બરાબર બરાબર. આજે બારે મંદિર છે.
દીકરી આઈના હતા
હા
હા
ગંગાબા સાહેબ, એના ઘરના ઈ હતા, જમાઈ હતા એના આપણે રાજ.
હા, અહીંના જમાઈ હતા.
અચ્છા, અહીંયાના જમાઈ હતા.
હા, જાલમસિંહના દીકરી એક જ હતા
હા હા હા.
હા,
વંશમાં, અને એની દીકરી કચ્છમાં પરણાવ્યા હતા.
અચ્છા. હા હા હા
એટલે પછી એમને આ જ્યાં બધા મોટા રજવાડા હોય ત્યાં બધા ઘોડાની રેસ થાય, તો ઘોડામાં મારો પહેલો નંબર આવશે.
હા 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 હા.
તો ત્રણ વર્ષ લાગત રાજભાઈ માં એ લાગત ત્રણ વર્ષ પહેલો નંબર આવ્યો.
અચ્છા,
એ આ ગામના જમાઈ ગંગાબા સાહેબના કુંવર.
બરાબર.
હા, એ કુંવર કહેતા.
એટલે એ એ આ જ્યાં જ્યાં એ એમની જીત થઈ એમના સમરણ અર્થે કાયમ માટે આ છે એ માતાજીનું આ એના પછીનું મંદિર છે.
હા, ત્યારે અમારા વડવા કાળુ દાદા કરી, કાળુ ભારતી કરી, એ અમારા વડવા હતા.
હા
અને એ મંદિર સામે પછી માતાજીના પૂજારી ઈ હતા ત્યારે પેલા અમારા.
બરાબર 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 બરાબર.
અને પછી કીધું કે બાપુ તમે કાંઈક એવું કરો કે હું નકર મા આગળ અમારે તમે પૂજારી છો એમ, તો એ શક્તિ તમારી આગળ હોય જો મા તમારું સાંભળે.
હા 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 હા.
મા સામે બેઠા અમારા દાદા અને માતાજીને સમરણ કરે છે, એટલે માતાજીના હાથમાંથી ફૂલ પડે છે
અચ્છા અચ્છા એ હા.
મગન ભારતી ને શું નામ?
કાળુ ભારતી પેલા.
કાળુ ભારતી.
અચ્છા અચ્છા અચ્છા
પછી એ ફૂલ પડે છે એટલે પછી કહે છે કે લ્યો બાપુ આ ફૂલ,
અચ્છા અચ્છા. આ પ્રમાણ.
હા આ પ્રમાણ
કેનું?
હા
જાઓ, હવે અમારી માતાજી તમને ક્યારેય ક્યારેય રેસમાં હારવા નહીં.
હા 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 બરાબર.
અને લાગત ત્રણ વર્ષ રેસમાં પેલો નંબર આવે છે ઘોડાનો, એટલે એ ઢાલ અને તલવાર ત્યાંથી એમને મળે છે પેલો નંબર.
હા,
વાહ વાહ.
મંદિર થી પછી બન્યું હતું.
અચ્છા અચ્છા અચ્છા. એટલે આ બીજું મંદિર એટલે આપણે ખબર તો હોવી જોઈએ ને કે આ મંદિર આ રીતના.
હું આ સમજા મોગલમાનું બન્યું ને.
ના ના, હું આ માતાજીનું આ મંદિર રહ્યું ને આ બાજુમાં આ રાજલ માનું મંદિરની જ વાત કરું બાબુ.
હા
અચ્છા અચ્છા.
અને એ મંદિર પેલા તો માતાજીની નાની ડેરી બની હતી. માતાજી જ્યાં ફૂલ સમાધિ જ્યાં થઈ ગઈ એ ફૂલ લઈ અને એના પોતા ઉદા બાપુને જે કરંડિયામાં લઈ અને મારા ફૂલની સમાધિ અહીંયા દેજો.
હા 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 હા. બરાબર બરાબર.
એટલે
માતાજી અહીંયા ફૂલ થઈ ગયા આખે આખી જે અચ્છા અચ્છા માતાજીની પછી સમાધિ ઉવા છે અને આ માતાજીનું ઘર હતું જે ટાઈમ આખી.
સમાન. હા હા હા, પીઠસ્થાન. અને માતાજી જયારે આદ્યશક્તિ સ્વરૂપે છેલ્લે આવ્યા ને ત્યારે આ ગોખમાં સમાણા હતા.
હા,
હા
એટલે મારી માનું અહીંયા કારણે પોતાનું
એટલે અસલ આ જ એમ.
બરાબર.
અસલા જ છે.
હા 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 જે
જન્મ ચડે આ સમાણી આ, અને જે ત્રિશુલ માને હાથમાં હતું એ નીચે જોઈ નીચે
હા, અસલ આ જ
હા
અસલા છે મારે.
ઓલું પછી બન્યું હે.
બરાબર બરાબર. તો આવી રીતે ભગવતી આઈ રાજલના આપણે અહીંયા વખાણ કરે.
એ તો છેલ્લે પછી દરવાજો ખોલી નાખ્યો, પંચક્રાંતિને ના પાડી,
હા
હા
દરવાજો ખોલી નાખ્યો એટલે માતાજીએ શ્રાપ દીધો.
હા, શ્રાપ.
અને શ્રાપમાં વાચાકુળ પેલા આવી જાય.
હા
બાપુજીનો કાંઈ વાંક નતો, ઉદા બાપુ, પણ પંચમાં એનું કુટુંબ તો હતું જ ખોલાવા બાપુ ના પાડતા હતા, પણ આખું કુટુંબ હતું.
હા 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 બરાબર. હા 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 હા
જો કુટુંબ જાય એટલે બાપ વાચા હાંક ને શ્રાપ પડ્યો તો બાપુ નો રહે કે એ રહે.
હા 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 હા, ખુદને પણ. હા
એટલે પછી અમને જે માતાજીએ સેવા પૂજા કરવા બોલાવ્યા હતા એટલે કે જાઓ હવે જે મેં જે પાદરમાં બધાય બાવલિયાને જે ઉતારા દીધા હતા અને આજ દી સુધી અહીંયા રહ્યા હતા એ બધા બાવલિયાને અહીંયા મોકલો ને તમે આ ઘર છોડીને વયા જાઓ, ગામ છોડીને વયા જાઓ.
હા હા હા, વાહ વાહ વાહ, હા હા હા,
અને તે પછી જો માતાજીએ કીધું કે તમને મેં તમને બોલાવ્યા હતા ને સેવા પૂજા, આજ મારી સેવા પૂજા આ સમય આવવાનો હતો ને તેમાં જ મેં તમને અગાઉ બોલાવી લીધા.
ચારણો એ નથી ને.
ઓહો હો, હા હા.
અને માં એ જો આજ હજાર વર્ષ થયા
પણ ક્યાંય ને કેમ બાપુ, આ જે કહેવાય ને, જે બને ને એ બધું સારા માટે જ બનતું હોય. આવું દરવાજો ખોલી નાખ્યો એટલે ક્યાં ને કે આ આ વરણને અહીંયા જવું પડ્યું, તો ક્યાં ને કે માતાજી આગળ ક્યાંય જોતા હશે કે આ જવો, આ લોકોને જવામાં જ ભલાઈ છે.
હા
હે,
ટૂંકમાં આ બધું રિમોવેશન કર્યું, બધું સુધારો વધારો કર્યો. અસલ સ્થળ આ જ,
હા હા
પેલા હા
આ જ રૂમ, આ જ બધું, આ જ આ નેહ જ હતો.
હા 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 હા,
અહીંયા જ માં રસોઈ બનાવે,
આ તો કોઈ આવડો રૂમે નતો, આ આવડો જ રૂમ હતો.
હા,
અચ્છા,
ત્રણ ફૂટ લંબ, આમ પહોળાઈ તો આ ત્રણ ફૂટ હતી, પણ આ લંબાઈ રહી ને એ નવ ફૂટ હતી ને આ પહોળાઈ ત્રણ જ ફૂટ હતી.
હા હા હા, અચ્છા,
પેલા હું પોતે પરણીને આવીને
પોતે જઈમાં છે અહીંયા રસોઈ.
હા હા,
ત્યારે આવડું જ બારી હતી, આમ વાંકા થઈને જવાનું, અંદર પાછું નીચે આટલું ઊંડું હતું, માતાજીનું ગાળવાળું જ હતું બધું.
અચ્છા,
પણ સોનગઢના કાથી દરબાર છે વિજય શ્રી કરી મારા સસરાને એમ કીધું કે બાપુ એવું કંઈક કરો, એક પરિવારના પચીસ માણસો હોય તો અહીંયા બેસવું દર્શન કેમ કરો, અહીં તો એક જ બે જ માણસ અમે દર્શન કરી છે.
હમ, બરાબર બરાબર બરાબર,
તો કે હું ન કાંઈ કરી શકું, આ તો માનું છે કે આ માનું હલાવાથી તો આપણું કાંઈ ન રહેવાય, આપણું નાબૂદ થઈ જાય, આપણો વંશ ન રહે.
અચ્છા, હા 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 હા, બરાબર બરાબર, હા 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 હા. આજે એટલે આજે માતાજીના રજા સિવાય કઈ વાત નહીં.
એક એક સવા મહિનો મારા સસરાએ રજા લીધી કાયમ માટે, કાયમ ચપટી નાખી કે માં હું આમ કરું તો મને આ સુધારા રજા આપ, આ કરું.
ઓહો, અચ્છા અચ્છા અચ્છા
અને આ બાજુનો રૂમ હતો એમાં સાપકડા ડોક્ટર છે મારા કાકાજી, એમનો હતો.
અચ્છા અચ્છા અચ્છા
આ બાજુનો મિલિટરી મારા કાકાજી છે એમનો રૂમ છે, આ રહ્યો એ રૂમ આ બાજુ.
અચ્છા અચ્છા, જે બાજુમાં જ છે. હા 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 હા
અને આ બાજુ રૂમ હતો, આ બાજુ તો બંને આટલો જ રૂમ હતો માતાજીનો.
હા હા,
પછી સવા મહિનો થયો રાઈટ, એટલે માતાજીને એમ કીધું કે માં હું તારું આ ગોખરી હોય એ ભીતડું નહીં હલાવું, કે કાંઈ જ નહીં કરું, બરોબર.
બરાબર બરાબર, તઈ તઈ માતા, અચ્છા અચ્છા,
પછી મારા સસરાને ત્યારે રજા આપીને આ બાજુની. પછી માતાજી જ્યારે આ સુધારો કર્યો ને, હું તમને બતાવું છું, હાલ અંદર આવો તમને ખબર પડી જાય.
હા હા હા, હાલ હાલ હાલ, હા
જ્યારે મારા સસરા સુધારો કરવાનું કીધું ને ત્યારે મારા સસરાએ પોતે ગાર ઉખાડી છે.
હા હા, એમ, અચ્છા, બીજા,
આ ગાર પોતે ગાર ઉખાડી અને ત્યારે ત્યારે કડિયાને આ બાજુ સાવતા લીધું, ત્યારે ત્યારે કડિયાને પોતે એમ કીધું હું જે મુખાડતો જાઉં ને એમ તો સિમેન્ટ દેતો જાય ને ગાયો ગાય ચોળામાં એક પથ્થરો આમાંથી ડગવો નહોતી, ત્યારે માએ મને આ રજા આપી.
ઓહો,
અને જોઈ લો આ સબૂત છે, બીજી વંડિયું જોઈ લો.
હા, પોલું એ પોલું છે, અંદર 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 ગારાની ગાર છે, જેને કે માટીનો.
હા હા, અને બીજી વંડિયું જોઈ. હા હા,
અને ત્રિશુલ માતાજી.
આ નીચે જો ભેડિયો ઓઢાડ્યો ને, પેલી જ ચુંદડી અમારે રાજબે મારે શણગાર પછી થાય ઉપરનો, પેલી જ ચુંદડી અમારે ભેડિયો ઓઢાડ્યો ને એ ત્રિશુલ જ ચડે ગમે ત્યારે માનતા હોય.
હા હા, અચ્છા, હા, એ જરાક સીન લઈ લઉં માતાજીનું કે આ સૌ પ્રથમ વાર બાપુ જરાક દર્શન કરાવજો ત્રિશુલ.
ત્રિશુલ માતાજીના અંદર અંદરનો સીન લેવડાય.
હા, જરાક જ જરા ઉભા રહેજો. આવી રીતે આ માતાજીનું ત્રિશુલ છે.
અને છેલ્લે તો શ્રાપ દીધો ને ત્યારે જ માં શક્તિ સ્વરૂપે
આવી રીતે આ રાજલ કાયમી માટે હવની ચડતી રાખે ભગવતી.
અંદર સ્વરૂપે માતાજીને ભગવતી બેન
અહીંયા સાક્ષાત હજારો ભક્તોની આસ્થા જોડાયેલી છે અને આટલું બધું સવા મહિના વિનંતી કર્યા પછી એને કહેવાય કે આટલું ચણવા દીધું, એટલે ક્યાંય ને કે માતાજી જેમ છે એમ જ એને બેહવાની એવું એનું મન છે.
ફૂલ બની ગયા ગોખમાં એમ હા, તેમને
આવી રીતે
એ ગોખને ડગાવવામાં ન થાય, ટૂંકમાં ગોખ એમ નામ જ છે.
હા, ગોખ ગોખ પછી આ તો જે સમજો કે આ તો ચારસો પાંચસો વર્ષથી એ ગોખ એમનેમ છે, સાડા પાંચસો.
સાડા પાંચસો સાત.
તો આવી રીતે આ હજારો ઇતિહાસમાં આ રાજલની આપણે વાત કરી અને ફરી કોઈ આવા ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. ત્યાં સુધી આય માતા કી જય, જય ભગવતી. સૌને સુખી રાખે એવી પ્રાર્થના સાથે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.
જય માતાજી. હું.